આંબાપાડા (વઘઇ) ખાતે ભાવિક ભક્તો રામકથાનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં આંબાવાડા રામ ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. રામકથા તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ છ ચાર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં ભાવિ ભક્તોને આહવાન કરવામાં આવ્યું છે. સાથે સાથે દરરોજ ભંડારો, ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રામકથામાં મુખ્ય વક્તા શ્રી મહંત સાધ્વી યશોદા દીદી તેમજ સંત સ્વયંસેવકો, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંસ્કૃતિ, સંસ્કાર અને સત્સંગનો તેમજ રામકથાનું સાર્થક કરવાની અપીલ કરી હતી. સનાતન હિન્દુ સંસ્કૃતિ અનુસાર પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન સંવર્ધન માટે કાર્ય કરવાની અપીલ કરી હતી. ભાવિક ભક્તોનું વિશેષ અભિવાદન કરતા દેશભરમાં ગુંજી ઉઠેલા રામનું નામનો મહિમા, ભક્તિ અને શ્રદ્ધા અર્પણ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. ડાંગ જિલ્લામાં ધર્મ જાગરણ દ્વારા શરૂ કરેલ તેઓના કાર્ય તેમજ રામકથાનું રામાયણ અને મહાભારત અંગેની વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. જેમ રામ અને શબરી માતા અને ભૂમિની અસ્મિતા અને વિરાસત તથા અહીંની સનાતન સંસ્કૃતિની ક્ષમતાનો પરિચય આપી અનેક આક્રાંતાઓને સનાતન હિન્દુ સંસ્કૃતિને તહસ નહસ કરવાની નાપાક કોશિશ કરી, તેમ છતાં સનાતન સંસ્કૃતિ તેના સિદ્ધાંતો સાથે ટકી રહી છે તેમ જણાવ્યું હતું. આદિવાસી સમાજને હજારો વર્ષોની પરંપરા મુજબ સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે અનેકવિધ પગલાઓ રાજકીય અને લઈ રહી છે, ત્યારે આદિવાસી સમાજને યનકેન પ્રકારે ગુમરાહ કરતા તત્વો સામે સૌને એકજૂટ, ભ્રામક વાતોમાં ન દોરવાતા સનાતન સંસ્કૃતિના જતન સંવર્ધન માટે રામકથામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ આર પટેલ, પરમ પૂજ્ય પીપી સ્વામી, પરમ પૂજ્ય સ્વામી અસીમાનંદજી, પરમ પૂજ્ય અનેક રૂપી મહારાજ, મોટી સંખ્યામાં સંતો અને ભાવિક ભક્તો હાજર રહ્યા હતા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.